ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી યુટ્યુબ ચેનલમાં એક આખી જોડ બળદની વેચાવા માટેની આવી છે અને તમારે જો કોઈ પણ પશુ વેચવું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર દેખાતો હશે, તેમાં વોટ્સએપમાં તમારા પશુના આડા મોબાઈલનો એક વિડીયો મોકલી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જશે. તો ચાલો મિત્રો, હું તમને હવે આ બળદની થોડી ઘણી જે મારી પાસે જાણકારી છે એ તમને આપી દઉં, બરાબર? તો બળદ એક સફેદ બળદ છે અને એક લાલ બળદ છે. આ બંને બળદ વેચી દેવાના છે માલિકને. બળદ તો કમ્પ્લીટ સાચવેલા છે, કંઈ એમાં કહેવાપણું છે નહીં એમાં. હવે બળદ તમને જોવા ક્યાં મળશે એની વાત કરું તો ગામ લાપાળિયા, જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી. ગામ લાપાળિયા છે ને ત્યાં તમને આ બળદ જોવા મળશે, અમરેલી જિલ્લાનો. હવે તમને બળદની કિંમતની વાત કરું તો બળદ તમને દઈ દે ફક્ત પંદર હજાર રૂપિયામાં દઈ દેવાના છે. જે પણ મિત્રોને લેવા હોય, માલિકનો નંબર નીચે આવેલો છે, માલિકનો કોન્ટેક કરી અહીંયા અડી જાય એટલે તમને મળી જશે, બરાબર? ચાલો મિત્રો, આ વિડીયોને આપણે વિરામ દેવી છીએ અને બીજા વિડીયોમાં આવજો, બરાબર? આ બળદ પણ તમે આગલો વિડીયો જે જોયો એ જ માલિકના છે આ બળદ પણ, ને આ બળદ પણ વેચી દેવાના છે. એક જોડાવડિયા પણ છે. આ બળદની વાત કરું તો ગામ લાપાળિયા, જે તમને ઓલા આગલા વિડીયોમાં દીધું એમનું જ છે આ તે પણ, જિલ્લો તાલુકો અમરેલી. આ બળદની તમને કિંમતની વાત કરું તો આઠ હજાર રૂપિયામાં વેચી દેવાના છે. આ માલિકનો કોન્ટેક કરો એટલે આ બળદ પણ તમને મળી જશે નીચે આપેલા નંબરમાં.